મે મહિનાની કાળઝાળ ગરમીમાં ગોવિંદજી આંગણામાં રાખેલ ખાટલા પર સૂતા હતા. પરસેવાથી લથપથ આકાશ તરફ જોઈને તેઓ પોતાની સ્વર્ગસ્થ પત્નીને યાદ કરીને આંસુ વહાવી રહ્યા હતા. પણ તેમની આંખોમાંથી ઊંઘ ઊડી ગઈ હતી અને તેઓ કેવી રીતે સૂઈ શકે? સવારથી તેમણે અન્નનો એક પણ દાણો ખાધો ન હતો. હવે તેમનું પેટ પણ ખાવા માટે તડપી રહ્યું હતું. ગોવિંદજી ઊભા થઈને રસોડામાં ગયા અને વાસણ ખોલીને જોયું પણ ખાવા માટે કંઈ નહોતું. પછી થોડું દૂધ પીવાની ઈચ્છા થતાં તેમણે ફ્રિજ ખોલ્યું પરંતુ દૂધની તપેલી પણ ખાલી હતી. હતાશ મન સાથે ગોવિંદજીએ એક ગ્લાસ પાણી પીધું અને જઈને પાછા સૂઈ ગયા. એક તરફ તીવ્ર ગરમી અને બીજી તરફ ભૂખથી પરેશાન તેઓ સવાર થવાની અને તેમની વહુ તેમને કંઈક ખાવા માટે આપે તેની રાહ જોતા હતા. ગોવિંદજીના રૂમમાં પંખો નહોતો તેથી જ તેઓ આંગણામાં ખાટલા પર સૂતા હતા. બીજી બાજુ તેનો દીકરો અને પુત્રવધુ એસી ચાલુ કરીને તેમના રૂમમાં શાંતિથી સૂઈ રહ્યા હતા. હકીકતમાં ગઈકાલે રાત્રે દીકરો-વહુ સંજીવ અને રીના બંને એક લગ્નમાં ગયા હતા અને રાત્રે ભોજન કરીને પાછી ઘરે પાછા ફર્યા હતા. ગોવિંદજીની વહુ સવારથી તેમના માટે બે વાસી રોટલી મૂકી ગઈ હતી અને તેમના માટે ચા બનાવીને રોટલી ખાઈ લેવાનું કહીને ચાલી ગઈ હતી. આવું ઘણીવાર થતું, તેમની વહુ રીના રાતના બચેલી રોટલી ગોવિંદજીને ખાવા માટે આપતી અને હવે ગોવિંદજીને પણ આની આદત પડી ગઈ હતી. વહેલી સવારે જ્યારે કૂકરની સીટી વાગી ત્યારે તેઓ જાગી ગયા અને તેમની વહુ રીનાને રસોડામાં રસોઈ કરતી જોઈ. ખોરાકની સુગંધથી ગોવિંદજીની ભૂખ હજી વધુ વધી ગઈ. તેમને મનમાં થયું કે થોડી જ વારમાં તેમને સ્વાદિષ્ટ ભોજન ખાવા મળશે અને ત્યાં જ વહુનો અવાજ તેમના કાન સુધી પહોંચ્યો અને તે અંદરથી ધ્રુજી ઉઠ્યા. કેમ આજે ઉઠવામાં એટલો સમય લાગ્યો? શું કોઈ આટલા મોડા સુધી સૂવે છે? મારા માતા-પિતા આજે ઘરે આવી રહ્યા છે, તેથી હું એમના માટે ભોજન બનાવી રહી છું. તેઓ આવે તે પહેલાં બધા કામ પૂરા થઈ જવા જોઈએ. ગોવિંદજી ધીમા અવાજે બોલ્યા, વહુ બેટા, મને ખૂબ ભૂખ લાગી છે. મેં કાલે રાતથી કંઈ ખાધું નથી. પરંતુ વહુએ મોઢું ચડાવીને કહ્યું, જ્યાં સુધી મારા માતા-પિતા આવીને ખાઈ ન લે ત્યાં સુધી હું તમને કંઈ નહીં આપું. મારા માથા પર અહીં ઊભા ન રહો. આમ કહીને રીનાએ ગોવિંદજીને બિસ્કિટનું પેકેટ આપ્યું અને કહ્યું, તમારા રૂમમાં જાઓ, આ ખાઈ લેજો અને મારા માતા-પિતા આવીને જાય ત્યાં સુધી રૂમમાં જ રહેજો. આમ તેમ ભટકવાની જરૂર નથી અને હા, આંગણામાંથી તમારો ખાટલો પણ લઈ જાઓ. ગોવિંદજીને તેમની વહુના કડવા શબ્દોનો જવાબ આપવાનું મન થયું પરંતુ તેઓ ચૂપ રહ્યા, એમ વિચારીને કે તેમનો પુત્રના આવતાની સાથે જ તેમની વહુ હોબાળો મચાવશે અને તેમનો પુત્ર સંજીવ પણ તેની પત્નીની વાતોમાં આવી જશે અને તેમને ફરીથી વૃદ્ધાશ્રમમાં મૂકી દેવાની ધમકી આપશે.
તેમના પુત્રના લગ્ન પછી તેણે ક્યારેય તેના વૃદ્ધ પિતાની સંભાળ લીધી નથી. તે ફક્ત તેની પત્નીની વાતો સાંભળે છે. જ્યારે ગોવિંદભાઈ હંમેશા વિચારતા કે મારો દીકરો મારી વૃદ્ધાવસ્થામાં મારો સહારો બનશે. પરંતુ તે મારી સાથે બેસવા માટે એક મિનિટ પણ નથી કાઢતો અને ક્યારેય પૂછતો નથી, "પપ્પા, તમને કેવું લાગે છે? તમે ખાધું કે નહીં? હવે શું મેં મારા દીકરા માટે કંઈ નથી કર્યું? મારી પાસે શું હતું? મારી પાસે ફક્ત બે રૂમનું ઘર અને એક નાની કાપડની દુકાન હતી. પણ મેં નક્કી કર્યું હતું કે હું મારા દીકરા માટે આ ધંધો ખૂબ આગળ વધારીશ. તેથી તેના જન્મ પછી મેં બમણી મહેનત કરી અને દસ વર્ષની સતત મહેનતથી એક નાની દુકાન શોરૂમમાં ફેરવાઈ ગઈ. મેં તેના માટે એક મોટું ઘર બનાવ્યું અને તેને વેપાર કરવાની દરેક રીતો શીખવી. જેના કારણે આજે સંજીવ એક સારો બિઝનેસમેન છે અને પછી મેં તેના લગ્ન તેની પસંદગીની છોકરી સાથે પણ કરાવ્યા અને ઘરમાં એક પુત્રવધુ આવી. મારી પત્ની શારદા જીવતી હતી ત્યારે બધું ખૂબ સારું ચાલી રહ્યું હતું. હું પરિવારનો વડીલ હતો. મારો દીકરો અને પુત્રવધુ મારી સાથે ખૂબ જ આદરથી વર્તતા. મને ખાવા-પીવામાં કોઈ તકલીફ નહોતી. હું દુકાન સંભાળતો હતો અને મારી પત્ની તેની વહુ સાથે મળીને ઘરના બધા કામકાજ સંભાળતી હતી. પરંતુ તેના ગયા પછી મારી દુનિયા સંપૂર્ણપણે બરબાદ થઈ ગઈ. હું મારા દીકરા-વહુ પર જાણે બોજ બની ગયો. ધીમે ધીમે મારા દીકરાએ દુકાન સંભાળી લીધી અને મારી વહુએ આખું ઘર સંભાળી લીધું અને મને એક રૂમમાં કોઈ ઘરમાં પડેલા વધારાના સામાનની જેમ કેદ કરી દીધો. મારા પોતાના ઘરમાં હું ક્યાંય ફરી શકતો નહીં. હું બહાર પણ જઈ શકતો નહીં. મારા દીકરાએ મને દુકાનમાં બેસવાની પણ ના પાડી દીધી, કહ્યું કે તમે હવે ઘરડા થઈ ગયા છો અને જો તમે બીમાર થશો તો કોણ તમારું ધ્યાન રાખશે અને હવે દુકાનમાં તમારી કંઈ જરૂર નથી, હું બધું સારી રીતે સંભાળી શકું છું. આટલું કહીને તેણે દુકાન સંભાળી લીધી. જો મારા ખિસ્સામાં થોડા પૈસા હોત તો હું બહારથી મારા માટે કંઈક ખાવાનું લઈ શકું, પરંતુ દીકરો મને એક રૂપિયો પણ નથી આપતો અને વહુ મને સરખું ખાવા માટે આપતી નથી. આ બધું વિચારીને ગોવિંદજી રડી પડ્યા. ગોવિંદજીની પત્ની શારદાના અવસાનને દસ વર્ષ વીતી ગયા હતા અને તે દરમિયાન દીકરા-વહુનું વ્યવહાર એમના પ્રતિ વધુ ને વધુ ખરાબ બનતું ગયું. હવે દિવસમાં બે વાર ખાવાનું મળવું પણ મુશ્કેલ બની ગયું. ગોવિંદભાઈનો એક પૌત્ર પણ છે જે એન્જિનિયરિંગનો અભ્યાસ કરવા માટે વિદેશ રહે છે. જ્યારે તે નાનો હતો ત્યારે ગોવિંદજી તેની સાથે રમતો રમતા અને તેમના પૌત્ર અજયને પણ તેના દાદા સાથે રમવાનું ખૂબ ગમતું. તેના દાદા તેને ઘણીવાર ફરવા લઈ જતા, ક્યારેક પાર્કમાં, ક્યારેક બજારમાં. દાદા અને પૌત્ર વચ્ચેનો પ્રેમ એટલો બધો હતો કે તે મોડી રાત સુધી તેના દાદા પાસેથી વાર્તા સાંભળતો હતો, ત્યાં સુધી કે તે દાદા વિના સૂઈ પણ શકતો ન હતો. શાળાએથી પાછા ફર્યા પછી અજય તેની શાળા વિશેની બધી વાતો તેના દાદા સાથે શેર કરતો હતો. અજય મોટો થઈને એન્જિનિયર બનવા માંગતો હતો, તેથી શાળા પૂરી થયા પછી તેના માતા-પિતાએ તેને ઓસ્ટ્રેલિયા ભણવા માટે મોકલ્યો.
અજય ઓસ્ટ્રેલિયા ગયો ત્યારથી ગોવિંદજી સંપૂર્ણપણે એકલા પડી ગયા, કારણ કે એક એમનો પૌત્ર જ હતો જેની સાથે ગોવિંદજી તેમના બધા દુઃખ ભૂલી શકતા હતા. અજય પણ તેના દાદાની દવા અને ખોરાકનું ધ્યાન રાખતો હતો. તેમના રૂમમાં બેસીને ગોવિંદજી પહેલાના દિવસો યાદ કરતા ત્યારે અચાનક ડોરબેલ વાગી અને તેઓ તેમના ભૂતકાળમાંથી બહાર આવ્યા. તેમને સમજાયું કે તેમના પુત્રવધૂના માતા-પિતા આવી ગયા છે, પરંતુ તેમને બહાર જઈને કંઈ જોવાની મંજૂરી નહોતી. કલાકો થઈ ગયા હતા. ગોવિંદભાઈ આશાભરી નજરે દરવાજા તરફ જોઈ રહ્યા હતા કે તેમની વહુ તેમને કંઈક ખાવાનું આપશે, પણ વહુએ રસોડું બંધ કર્યું અને પોતાના રૂમમાં જઈને સૂઈ ગઈ. ગોવિંદજીએ વહુને બૂમ પાડી અને કહ્યું, દીકરા, મને કંઈક ખાવાનું આપો, મને ખૂબ ભૂખ લાગી છે. પણ કોઈએ તેમના રૂમ તરફ જોયું પણ નહીં. હવે ગોવિંદજી સંપૂર્ણપણે ભાંગી પડ્યા. તેમને ખબર નહોતી પડતી કે શું કરવું અને ક્યાં જવું. આ રોજનું અપમાન પણ હવે અસહ્ય બની રહ્યું હતું. આ બધું વિચારતા હતા ત્યાં અચાનક તેમને કંઈક યાદ આવ્યું અને તેમણે પોતાની પેટી ખોલી. જોયું તો એમાં જૂના પર્સમાં થોડા પૈસા રાખ્યા હતા. તેમણે તે બહાર કાઢ્યા અને ખિસ્સામાં મૂકી અને પોતાની લાકડી ઉપાડી અને બહાર નીકળી ગયા. તેમના દીકરા-વહુએ તેમને જતા જોયા પણ કોઈએ તેમને રોક્યા નહીં અને પૂછ્યું નહીં કે તેઓ ક્યાં જઈ રહ્યા છે. ધીમે ધીમે ચાલતા તેઓ થોડા આગળ ગયા અને તેમણે પહેલા પચાસ રૂપિયામાં એક ચાની લારી પર થોડો નાસ્તો કર્યો. ગોવિંદજી શરૂઆતથી જ એક સફળ વેપારી હતા. તેઓ ઉંમરથી ઘરડા થયા હતા, પરંતુ તેમનું મગજ હજુ પણ એક વેપારી જેવું જ હતું. તેમણે બાકીના પચાસ રૂપિયા હાથમાં લીધા અને વિચારવા લાગ્યા કે રોજ ભૂખ્યા ન રહેવા માટે તેઓ શું કરી શકે છે. ઘણું વિચાર કર્યા પછી તેમણે બાકીના પૈસામાંથી ચિપ્સના કેટલાક પેકેટ ખરીદ્યા અને એરપોર્ટની બહાર ઊભા રહીને પસાર થતા લોકોને ચિપ્સ વેચવા લાગ્યા. તડકાને લીધે ગરમીમાં પરસેવાથી લથપથ થઈને પણ એમણે હિંમત જાળવી અને ઊભા રહ્યા. ધીમે ધીમે તેમના ચિપ્સના પેકેટ વેચાવા લાગ્યા અને થોડી જ વારમાં બધા પેકેટ વેચાઈ ગયા અને તેમને પચાસ રૂપિયાનો નફો પણ થયો. લગભગ સાંજ થઈ ગઈ હતી, તેથી ઘરે જતા સમયે તેમણે રસ્તામાં એક ઢાબા પર ખાધું, કારણ કે તેઓ જાણતા હતા કે તેમને ઘરે કંઈ ખાવા નહીં મળે. આજે કેટલા દિવસ બાદ તેમણે પેટ ભરીને ખાધું હતું. હવે ગોવિંદજી દરરોજ એ જ કામ કરવા લાગ્યા. સવારે ઘરમાંથી નીકળતા અને દરરોજ એરપોર્ટની બહાર ચિપ્સના પેકેટ વેચવા માટે ઊભા રહેતા. આમ પણ તેમના દીકરા-વહુને તેમની સાથે વાત કરવાનું ગમતું નહોતું, તેથી તેમણે ક્યારેય તેમને પૂછ્યું નહીં કે તમે બહાર આટલા સમય સુધી ક્યાં જાઓ છો? ગોવિંદજીએ ધીરે ધીરે થોડા પૈસા બચાવવાનું શરૂ કર્યું. તે પૈસાથી તેઓ ભરપેટ ભોજન કરી શકતા હતા. હવે તેમને દરેક નાની વસ્તુ માટે તેમના દીકરા અને પુત્રવધૂ પાસે ભીખ માંગવાની જરૂર નહોતી. બે મહિના આ રીતે પસાર થયા. બે મહિના પછી ગોવિંદજીના પૌત્ર અજયનું શિક્ષણ પણ પૂરું થયું હતું. હવે તે તેના માતા-પિતા અને દાદાને સરપ્રાઈઝ આપવા માટે ભારત આવી રહ્યો હતો. ફ્લાઇટમાં બેઠો બેઠો તે મનમાં વિચારી રહ્યો હતો, મારા માતા-પિતા અચાનક મને તેમની સામે જોઈને કેટલા ખુશ થશે અને મારા દાદા મને ગળે લગાવી લેશે. આટલા વર્ષો પછી તે તેના વહાલા દાદાને મળશે. તેનો એક મિત્ર પણ ભારત પાછો ફરી રહ્યો હતો. બંને મિત્રો બેઠા બેઠા વાતો કરી રહ્યા હતા. અજય તેના મિત્રને તેના દાદા વિશે કહી રહ્યો હતો.
કે જ્યારે તેમણે તેના વિદેશ જવા વિશે સાંભળ્યું હતું ત્યારે તેના દાદાની આંખોમાં આંસુ આવી ગયા હતા અને આજે અચાનક તેને પોતાની સામે જોઈને તેના દાદાની ખુશીનો કોઈ પાર નહીં રહે. જ્યારે અજય તેના મિત્ર સાથે એરપોર્ટથી બહાર નીકળ્યો, તેના દાદા ગેટની બહાર જ હતા. ચિપ્સના પેકેટ વેચી રહ્યા હતા અને રૂમાલથી પરસેવો લૂછી રહ્યા હતા. તે ક્ષણે અજયના મિત્રએ તેને કહ્યું, "અજય, આ તો તારા દાદા જેવા લાગે છે." જ્યારે તે બંને ગોવિંદજી પાસે ગયા ત્યારે અજયની આંખો પહોળી થઈ ગઈ. તે સાચે જ તેના દાદા હતા. તેના દાદા પસાર થતા લોકોને બોલાવી રહ્યા હતા અને તેમને ચિપ્સના પેકેટ ખરીદવા માટે કહી રહ્યા હતા. અજય જેવો એમની નજીક આવ્યો, તેની સામે જોયા વિના એમણે કહ્યું, "આ ચિપ્સ ખરીદી લો દીકરા, આ પાંચ રૂપિયાનું પેકેટ છે. મને કહો કે તમને કયું જોઈએ છે?" અજયની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. રડતા રડતા મોઢામાંથી નીકળી ગયું, "દાદા." પોતાના પૌત્રનો અવાજ સાંભળીને ગોવિંદજીએ ઉપર જોયું અને અજયને જોયો. બંને દાદા-પૌત્ર એકબીજાને ગળે લગાવી લીધા અને રડી પડ્યા. નજીકમાં ઊભેલો અજયનો મિત્ર પણ આ દ્રશ્ય જોઈ રહ્યો હતો અને તેની આંખોમાં પણ આંસુ આવી ગયા. પછી અજયે તેના દાદા તરફ ધ્યાનથી જોયું. તે પહેલા કરતા ઘણા નબળા પડી ગયા હતા. તેમના ચહેરા તરફ જોતા એવું લાગતું હતું કે તેમના પર દુઃખનો પહાડ તૂટી પડ્યો છે. "દાદા," તેણે ગૂંગળાતા અવાજે પૂછ્યું, "પણ તમે અહીં આ હાલતમાં ચિપ્સ કેમ વેચી રહ્યા છો? તમારે આ ઉંમરે આરામ કરવો જોઈએ. તમારે ચિપ્સ વેચવાની શું જરૂર હતી? અને મમ્મી-પપ્પા ક્યાં છે? શું તેમણે તમને આ બધું કરતા રોક્યા ન હતા? જુઓ, અહીં કેટલો તડકો છે અને તમે પરસેવાથી આખા પલળી ગયા છો. જો તમને કંઈક થઈ ગયું હોત તો મારું શું થયું હોત? મેં મારા દાદી પહેલા જ ગુમાવી દીધા છે." ઘણા સમય પછી તેમના પૌત્ર પાસેથી પ્રેમાળ શબ્દો સાંભળીને ગોવિંદભાઈ રડી પડ્યા. ગોવિંદજીએ તેમના પૌત્રને તેમના પર થયેલા અત્યાચારો વિશે બધું કહ્યું કે તરત જ તેના પગ નીચેથી જમીન સરકી ગઈ. તેનું માથું ફરવા લાગ્યું. તેના માતા-પિતાના કૃત્યો સાંભળીને તે સ્તબ્ધ થઈ ગયો, જેમની સાથે તે હંમેશા ભગવાન જેવો વ્યવહાર કરતો હતો. તેને આશ્ચર્ય થયું કે કોઈ માણસ આવા કૃત્યો કરી શકે છે? પરંતુ હવે તેમને પાઠ ભણાવવા માટે તે મક્કમ હતો. પહેલા તો તેના દાદાને એક સરસ હોટેલમાં લઈ ગયો, તેમને સ્વાદિષ્ટ ભોજન ખવડાવ્યું. પછી હોટલમાં તેમના માટે એક આરામદાયક રૂમ બુક કરાવ્યો અને તેમની બધી જરૂરિયાતની વસ્તુ તેમની સાથે મૂકી દીધી. થોડીવાર તેમની સાથે સમય વિતાવ્યો અને પછી કહ્યું, "દાદા, તમે અહીં આરામથી રહો. હું સમય સમય પર તમારી મુલાકાત લઈશ. તમારા માટે ખાવાનું વેઈટર આવીને તમારા રૂમમાં પહોંચાડી દેશે. તમારે ક્યાંય જવાની જરૂર નહીં પડે." આટલું કહીને અજય તેના ઘરે ગયો. અજયના ઘરે પહોંચતાની સાથે જ તેને પોતાની સામે ઊભો જોઈ તેની મમ્મી ખુશ થઈ ગઈ અને કહ્યું, "અરે દીકરા, તેં અમને કહ્યું નહોતું કે તું ભારત પાછો આવી રહ્યો છે. જો તેં અમને કહ્યું હોત તો અમે તારા સ્વાગત માટે ઘણી તૈયારીઓ કરી હોત." પછી અજયે તેની મમ્મીની આંખોમાં જોયું અને ગંભીર સ્વરમાં કહ્યું, "પણ જો મેં તમને પહેલા કહ્યું હોત તો હું આ બધું કેવી રીતે જોઈ શક્યો હોત જે મેં આજે મારી પોતાની આંખોથી જોયું છે?
પછી રીનાએ ઝડપથી સંજીવને બોલાવીને કહ્યું, અરે જુઓ તો કોણ આવ્યું છે? મારો અજય આજે કેટલા સમય બાદ આવ્યો છે. તે કેટલો મોટો થઈ ગયો છે અને તેની આંખોમાં ખુશીના આંસુ છે. જેવી રીના તેને ગળે લગાવવા ગઈ, અજયે તેની મમ્મીનો હાથ પાછળ ધકેલી દીધો અને કહ્યું, મમ્મી, પહેલા મને કહો કે દાદા ક્યાં છે? તે ઘરમાં કેમ નથી? અજય તેના દાદાના રૂમમાં ગયો, પણ તેને ખબર હતી કે દાદા ત્યાં નથી. તે ફક્ત તેના માતા-પિતાની સામે ડોળ કરી રહ્યો હતો. એટલામાં રીના તેની પાછળ ગઈ અને હળવા સ્મિત સાથે કહ્યું, દીકરા, તને ખબર છે ને, એમને રૂમમાં સૂઈને ખૂબ કંટાળો આવતો હતો. તેથી અમે તેમને કહ્યું કે તેમણે ક્યારેક બહાર જવું જોઈએ, નહીં તો તેમના પગ બંધાઈ જશે. તેની મમ્મી પાસેથી આવી વાતો સાંભળીને અજય આશ્ચર્યચકિત થઈ ગયો. રાત થઈ ગઈ હતી પણ ગોવિંદજી હજુ ઘરે પાછા ફર્યા નહોતા. તો અજયે તેના પિતાને પૂછ્યું, પપ્પા, દાદા હજી સુધી ઘરે કેમ પાછા ફર્યા નથી? તેમણે તમને કહ્યું નહીં કે તેઓ ક્યાં જઈ રહ્યા છે? દીકરા, ક્યારેક તારા દાદા તેમના મિત્રના ઘરે જાય છે અને ત્યાં એક-બે દિવસ વિતાવે છે. ચિંતા કરવાની કોઈ જરૂર નથી. મોડું થઈ ગયું છે, તું તારા રૂમમાં જઈને સૂઈ જા. બીજા દિવસે અજય તૈયાર થઈને તેના દાદાને મળવા ગયો. તેણે તેમની સાથે ભોજન કર્યું અને દાદાને પ્રોત્સાહન આપતા કહ્યું, દાદા, તમે બિલકુલ ચિંતા કરશો નહીં. ટૂંક સમયમાં બધું સારું થઈ જશે. અજય તેના દાદા સાથે ઘરે પહોંચ્યા પછી તેમના દીકરા-વહુ તેમને એકસાથે જોઈને દંગ રહી ગયા. ત્યારે જ રીનાએ ગભરાઈને તેના પુત્રને પૂછ્યું, દીકરા, તને દાદા ક્યાં મળ્યા? અજયે તેની મમ્મી તરફ નફરતથી જોતા કહ્યું, તમે મને બરાબર કહ્યું નહીં કે દાદા ક્યાં ગયા છે, પણ મને તે મળી ગયા. દીકરાના શબ્દો સાંભળીને માતા-પિતા તેની વાત ટાળવા લાગ્યા. અજયે કહ્યું, મને શરમ આવે છે, હું તમને બંનેને મારા માતા-પિતા કહું છું. તમે કેટલા સ્વાર્થી છો. તમે એક પછી એક જુઠ્ઠું બોલતા રહ્યા. શું તમને ખબર છે કે ગઈકાલે મેં મારા દાદાને એરપોર્ટની બહાર ચિપ્સના પેકેટ વેચતા જોયા હતા? જો મેં આ બધું ન જોયું હોત તો મને તમારી સાચી ઓળખ ક્યારેય ન થઈ હોત. જો તમે તમારા પિતાને ત્રાસ આપશો તો તમને નર્કમાં પણ જગ્યા નહીં મળે. દીકરો હોવા છતાં તમે તમારા વૃદ્ધ પિતાનું દુઃખ સમજી શક્યા નહીં. કાલે હું તમારા બંને સાથે આવું જ વર્તન કરીશ તો તમને કેવું લાગશે? તમે કદાચ ભૂલી ગયા હશો કે આ મોટું ઘર, જેમાં તમે રહો છો, તે મારા દાદાનું છે અને તે તમારા પિતાને રાતની સૂકી રોટલી ખવડાવી હતી અને તેના રૂમમાં પંખો પણ લગાવ્યો નહોતો. અરે કોઈ પોતાના ઘરના નોકર સાથે પણ એવું વર્તન નથી કરતું જેવું તમે તમારા પિતા સાથે કરો છો. તમને આ માટે સજા મળવી જ જોઈએ. તે જ ક્ષણે પોલીસ ઇન્સ્પેક્ટર ઘરે પહોંચ્યા. પછી અજયે કહ્યું, અહીં આવતા પહેલા મેં તમારા બંને વિરુદ્ધ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ઇન્સ્પેક્ટરને જોઈને સંજીવ અને રીના તેમના પિતા સામે હાથ જોડીને ઊભા હતા. અમને માફ કરજો પપ્પા, અમે ખૂબ મોટી ભૂલ કરી છે. આવું ફરી ક્યારેય નહીં થાય. જ્યારે તેમને લઈ જવામાં આવ્યા ત્યારે ગોવિંદજીએ જોયું કે તેમના પૌત્ર અજયની આંખોમાં આંસુ હતા. તે જ ક્ષણે તેમણે કહ્યું, ઇન્સ્પેક્ટર સાહેબ, હું મારી ફરિયાદ પાછી લઉં છું. કૃપા કરીને આ બંનેને છોડી દો. તે પછી ઇન્સ્પેક્ટરે સંજીવ અને રીનાને બોલાવ્યા. તેમણે તેમને ચેતવણી આપતા કહ્યું કે દરેકને વૃદ્ધ થવું પડે છે. આજે તમારા પિતા વૃદ્ધ છે, કાલે તમે પણ વૃદ્ધ થશો અને તમે જે વાવશો તે જ તમને મળશે.
આ સાથે ઇન્સ્પેક્ટર ચાલ્યા ગયા અને અજય તેમના દાદાને ભેટી પડ્યો. તે દિવસથી ગોવિંદજીના પુત્ર અને પુત્રવધુ તેમની ખૂબ સારી સંભાળ રાખવા લાગ્યા. તેઓ તેમની દરેક જરૂરિયાત અને ખોરાકનું ધ્યાન રાખતા હતા. હવે ગોવિંદજી ઘરે ખૂબ જ શાંતિથી રહેતા હતા અને હંમેશા તેમના પૌત્રને હૃદયથી આશીર્વાદ આપતા હતા. તો મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી છે તે અમને લાઇક અને કમેન્ટ કરીને જરૂર જણાવજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વીડિયો જોવા માટે ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.